નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત વ્હીકલમાં. આજે આપણે ચેનલ પર ત્રણ ટ્રેક્ટર આવેલા છે. વાત કરીએ સર્વપ્રથમ મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈની ઓલ્ડ મોડલ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ મોડલની તો ઓગણીસો ને પંચાણુંનું મોડલ છે, પાવરફુલ એન્જિન છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને ત્રીસથી ચાલીસ ટકા જોવા મળશે. સો ટકા પાવરફુલ ગેર હાઇડ્રોલિક છે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે એક લાખ ચાલીસ હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં ભરતભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો કોન્ટેક્ટ કરવો. વાત કરી ક્યાં જોવા મળશે, જિલ્લો જુનાગઢ, ગામ બિલખા. બિલખા ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારે ભરતભાઈનો સંપર્ક કરવાનો રહેશે. હવે વાત કરીએ આઈસર ત્રણસો એંસી. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. વાત કરીએ મોડલની તો બે હજાર પંદરનું મોડલ છે. વાત કરીએ ટાયરની તો ટાયર તમને ત્રીસથી ચાલીસ ટકા જોવા મળશે. આગલા ટાયર નવા છે. સો ટકા પાવરફુલ ગેર હાઇડ્રોલિક છે. વાત કરીએ એન્જિનની તો પાવરફુલ એન્જિન છે, એન્જિનમાં કોઈ પણ જાતનો ફોલ્ટ નથી. સેન્ટ્રલ ગિયર છે. ટ્રેક્ટર તમને કંપની કલરના કંપની કન્ડિશનમાં જોવા મળશે. ટ્રેક્ટર ફૂલ જવાબદાર સાથે આપવાનું છે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે ત્રણ લાખ દસ હજાર રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તેમ ઓનરનું કહેવાનું છે. કોઈ પણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિક્રમભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો કોન્ટેક્ટ કરવો. વાત કરી ક્યાં જોવા મળશે, જિલ્લો જામનગર, તાલુકો જામનગર, ગામ જૂના મોખણા. જૂના મોખડા ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારે વિક્રમભાઈનો સંપર્ક કરવાનો રહેશે. હવે વાત કરીએ મેસી ફર્ગ્યુસન દસ પાંત્રીસ ડીઆઈ ઓલ્ડ મોડલ. વિડીયોમાં તમે ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. વાત કરીએ ટાયરની તો ટાયર તમને પચીસથી ત્રીસ ટકા જોવા મળશે. ટ્રેક્ટર તમને રનિંગ કન્ડિશનમાં એટલે કે ચાલુ કન્ડિશનમાં જોવા મળશે. વાત કરીએ મોડલની, ઓગણીસો ને ચોર્યાસીનું મોડલ છે અને ટ્રેક્ટરની કિંમત રાખેલી છે સાઠ હજાર રૂપિયા. કિંમત ફિક્સ છે. કોઈપણ મિત્રને લેવાનું હોય તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં દલસુખભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો કોન્ટેક્ટ કરો. વાત કરીએ ક્યાં જોવા મળશે, જિલ્લો બોટાદ, તાલુકો રાણપર, ગામ અળવ. અળવ ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારે દલસુખભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવા નવા વીડિયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ પર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર બ્યાસી ડબલ જીરો અઠ્ઠાણું ચોપન જીરો નવ પર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ પર મૂકી આપીશું. અમે જાહેરાતનો કોઈ પણ ચાર્જ લેતા નથી, જાહેરાત ફ્રીમાં હોય છે. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.